નમસ્કાર, સ્વાગત છે તમારું મારી ચેનલ પર એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ મિત્રો, 1 જાન્યુઆરી 2025 નવા વર્ષની રાત અદ્ભુત તક લઈને આવી રહી છે, જેને જાણ્યા પછી તમે તમારા ઘરને અંદરથી બહાર સુધી ધનથી ભરી શકો છો. દોસ્તો, સાવરણી નીચે આ ખાસ વસ્તુ છુપાવીને તમે દેવી લક્ષ્મીની કૃપા મેળવી શકો છો. સમગ્ર વર્ષ દરમિયાન તમે આશીર્વાદ મેળવી શકો છો. ભક્તો, આજના વિડીયોમાં અમે તમને એક ગુપ્ત ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ, જે તમારા જીવનમાં ચમત્કારી પરિવર્તન લાવી શકે છે. જાન્યુઆરીની રાત્રે આ ઉપાય કરો અને જુઓ કે તમારું ભાગ્ય કેવી રીતે બદલાય છે. ભક્તો, જાન્યુઆરીની રાત્રે સૂતા પહેલા ઝાડુ નીચે આ એક નાની વસ્તુ ખાસ છુપાવીને રાખજો. મિત્રો, આ વસ્તુ દેવી લક્ષ્મીને ખૂબ જ પ્રસન્ન કરવા માટે રાખવામાં આવે છે. આ ઉપાય તમને આર્થિક અને લાભ તો આપશે જ, સાથે તમારા જીવનનો માર્ગ પણ બદલી નાખશે. તે તમામ અવરોધો પણ દૂર કરશે. આ ખાસ દિવસે અમે એક કેટલાક અદ્ભુત ઉપાયો જણાવવાના છીએ, જેમ કે હળદરના ડબ્બામાં આ એક નાની વસ્તુ મૂકી દેશો તો આ તમારા જીવનને સુખ અને સમૃદ્ધિથી ભરી દેશે. આ ઉપાય એટલો અસરકારક છે કે આ એક વખત કર્યા પછી તમે જાતે જ જોશો કે તમારા જીવનમાં ધન સમૃદ્ધિ કેવી રીતે આવવા લાગે છે. મિત્રો, જાન્યુઆરી બુધવાર છે અને આ દિવસ ખૂબ જ ખાસ છે. આ દિવસે કરેલા ઉપાયો તમારા જીવનમાં મોટા ફેરફાર લાવી શકે છે. તો મિત્રો, કહેવાય છે કે આ દિવસે કરેલા ઉપાયો તમારા માટે ધન પ્રાપ્તિના નવા માર્ગો ખોલશે અને તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, આ અવસર વારંવાર નથી આવતો, એટલે કે જાન્યુઆરીએ ઉપાય કરશો અને તમારા સૂતેલા ભાગ્યને જગાડો. પરંતુ તે પહેલા મારી એક વિનંતી છે કે જો તમે ચેનલ પર નવા હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જે કોઈ પણ જય માતા લક્ષ્મીને લખશે તેમના જીવનમાં માતા લક્ષ્મી ક્યારેય પૈસાની કમી નહીં આવવા દે. તો મિત્રો, ગુરુજીએ કહ્યું છે કે જ્યારે તમારા હાથમાં પૈસાની તંગી હોય અને પૈસાના તમામ રસ્તા બંધ થઈ જાય અને જીવનમાં ચારે બાજુ સમસ્યાઓ છે, તો સાવરણી નીચે આ ગુપ્ત વસ્તુ છુપાવવાથી તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. અને આ ઉપાયથી માત્ર વાસ્તુ દોષ જ નહીં, પરંતુ અન્ય તમામ દોષમાંથી પણ છુટકારો મળી જાય છે. તે તમને મા લક્ષ્મી તરફથી એક એવા આશીર્વાદ અપાવશે કે તમારા જીવનમાં પૈસાની વર્ષા થશે અને તમે ધનવાન બનશો. મિત્રો, સાવરણીને મા લક્ષ્મી તરીકે પૂજવામાં આવે છે. દરેક ઘરમાં સાવરણી તો હોય જ છે અને તેનો સીધો સંબંધ મા લક્ષ્મી સાથે હોય છે. સાવરણી માત્ર સફાઈનું સાધન નથી, પરંતુ તે ઘરમાંથી ગરીબી અને પરેશાનીઓને દૂર કરવાનું પ્રતીક પણ છે.
વિશેષમાં 1 જાન્યુઆરી 2025 જાન્યુઆરીએ ઘરમાં સાવરણી રાખવામાં આવે છે. રાત્રે સૂતા પહેલા આ ગુપ્ત વસ્તુ છુપાવીને જીવનની તમામ સમસ્યાઓનો અંત લાવી શકાય છે. સાવરણીમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે અને તે ધનને આપણી તરફ આકર્ષિત કરે છે. આ દિવસે સાવરણીનો યોગ્ય ઉપયોગ કરીને તમે તમારા સૂતેલા ભાગ્યને જાગૃત કરી શકો છો. તો આ દિવસે શું સાવચેતી રાખવી જોઈએ? તો મિત્રો, જાન્યુઆરીએ સૂર્યાસ્ત પછી ઝાડુ મારવું અશુભ માનવામાં આવે છે. જો તમે આવું કરશો તો દેવી લક્ષ્મી નારાજ થઈ શકે છે. તેથી સાવરણીનો ઉપયોગ કરતી વખતે ખાસ ધ્યાન રાખો. મિત્રો, જાન્યુઆરીની રાત્રે સૂતા પહેલા સાવરણી નીચે શું રાખવું જોઈએ? તો મિત્રો, આજે અમે તમને એક ખાસ વાત જણાવીશું જે તમારી બધી સમસ્યાઓ દૂર કરશે. સાવરણી બધી સમસ્યાઓનો ઉકેલ લાવી શકે છે. તેને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. આર્થિક સમૃદ્ધિ માટે લોકો ઘણા ઉપાયો અપનાવે છે, પરંતુ ક્યારેક નાની વસ્તુઓ પણ મોટી અસર કરી શકે છે. તેનો યોગ્ય ઉપયોગ તમારા ઘરના ઝઘડા અને તકરાર અંત લાવી શકે છે અને મા લક્ષ્મીની હાજરીની ખાતરી કરી શકે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સાવરણીનું સૌથી મોટું મહત્વ છે. તે રોગો અને નકારાત્મક ઉર્જા દૂર કરી દે. શીતળા માતા પોતાના હાથમાં સાવરણી પણ રાખે છે, જે તેનું મહત્વ દર્શાવે છે. તેની જ મિત્રો, સાવરણીનો ઉપયોગ કરતી વખતે કેટલીક મહત્વપૂર્ણ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. સૂર્યાસ્ત પછી ઝાડુ કરવું અશુભ માનવામાં આવે છે. કહેવાય છે કે આમ કરવાથી દેવી લક્ષ્મી નારાજ થઈ જાય છે. ખાસ કરીને જાન્યુઆરી જેવા શુભ દિવસે આ નિયમનું પાલન કરવું વધુ મહત્વપૂર્ણ બની જાય છે. મિત્રો, સફાઈ કરતી વખતે ખાતરી કરો કે કચરો અહીં ત્યાં બિખેરાઈ ન જાય. કચરો એક જગ્યાએ ભેગો કરીને ડસ્ટબિનમાં નાખો. રાત્રે ઘરની બહાર કચરો કચરા પેટીમાં, ડસ્ટબિનમાં નાખવો ન જોઈએ. રાત્રે ઘરની બહાર કચરો ફેંકવાનું ટાળવું જોઈએ. સવાર પછી તેને ફેંકી દો. જો રાત્રે ઝાડુ મારવાની જરૂર હોય તો કપડાથી મદદથી કચરો એકઠો કરીને ઘરના એક ખૂણામાં રાખો. આ કચરો સવારે જ ફેંકી દો. મિત્રો, સાવરણીનો યોગ્ય ઉપયોગથી તમે ફક્ત તમારા ઘરને સાફ જ નહીં કરી શકો, પરંતુ તમે આર્થિક સમૃદ્ધિ અને શાંતિ પણ મેળવી શકો છો. જાન્યુઆરીની રાત્રે સૂતા પહેલા સાવરણી નીચે આ ખાસ વસ્તુ છુપાવ્યાથી તમારી સમસ્યાઓ દૂર થઈ શકે છે. આ ઉપાય તમારી આર્થિક સ્થિતિ સુધારવામાં મદદ કરશે અને શાંતિ અને સુખ આપશે. મિત્રો, તે સાથે જ આ નાની બાબતોનું ધ્યાન રાખવાથી તમે મા લક્ષ્મીની કૃપા મેળવી શકો છો અને તમારું જીવન સમૃદ્ધ બનાવી શકો છો. મિત્રો, સાવરણી રાખવા માટે એક નિશ્ચિત જગ્યા નક્કી કરો અને ખાતરી કરો કે કોઈ એક જગ્યાએ જોશો નહીં. સપનામાં સાવરણી જોવી એ પણ શુભ માનવામાં આવતું નથી. જો તમે આવું સપનું જોશો તો તેને તુલસીવાને સંભળાવો અથવા ગાયની સામે વ્યક્ત કરો, જેથી તેની નકારાત્મક અસર દૂર થઈ જાય. પરંતુ જો તમને 1 જાન્યુઆરીની રાત્રે સપનામાં સાવરણી દેખાય છે તો તે ખૂબ જ શુભ સંકેત છે.
આ સંકેત એ છે કે ટૂંક સમયમાં જ મા લક્ષ્મીની કૃપા તમારા પર વરસશે. ભક્તો, જો તમને આવું સપનું આવે તો ગભરાવાની જરૂર નથી. તમારે ખુશ થવું જ જોઈએ. તે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિની નિશાની છે. મિત્રો, જૂની સાવરણી બદલવા માટે જાન્યુઆરી શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. જો તમારી પાસે જૂની સાવરણી હોય તો આ દિવસે તેને બહાર ફેંકી દો અને નવી સાવરણી લાવો. આવું કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે જાન્યુઆરીની આ કામ ન કરી શકો તો કોઈ પણ એકાદશીની રાત પહેલા કરી લ્યો. ઘરમાં જૂની સાવરણી રાખવાથી નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે, તેથી તેને જાન્યુઆરી અથવા એકાદશી પહેલા ફેંકી દો. નવી સાવરણીનો ઉપયોગ કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. ખુલ્લા આકાશ નીચે ઝાડુ રાખવું અશુભ માનવામાં પણ આવે છે. છત પર સાવરણી રાખવાથી જીવનમાં મુશ્કેલીઓ વધી શકે છે. ઘરની અંદર હંમેશા વાયવ્ય દિશામાં સાવરણી રાખો. સાવરણી માટે આ વાયવ્ય દિશા સાવરણી રાખવા માટે સૌથી યોગ્ય માનવામાં આવે છે. હવે વાત કરીએ કે જાન્યુઆરીની રાત્રે સૂતા પહેલા સાવરણી નીચે શું રાખવું જોઈએ, જેથી તમે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરી શકો. તમે જાન્યુઆરી એ આ તક ચૂકી ગયા છો તો ચિંતા કરશો નહીં. આ ઉપાય તમે એકાદશીની રાત્રે પણ કરી શકો છો. આ ઉપાય તમે એકાદશીની રાત્રે કરો છો. આ ઉપાય માટે તમારે રાત્રે સૂતા પહેલા સાવરણી નીચે ચાંદીનો સિક્કો રાખવાનો છે. જો ચાંદીનો સિક્કો ઉપલબ્ધ ન હોય તો 1 રૂપિયાનો સિક્કો પણ વાપરી શકાય છે. આ સિક્કો સાવરણીમાં રહેલી નકારાત્મક ઉર્જાને રોકવામાં મદદ કરે છે. પહેલા સિક્કાને ગંગાજલથી શુદ્ધ કરી લ્યો અને પછી તેને દેવી લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરો. આમ કરવાથી દેવી લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરો. આમ કરવાથી ઘરની તમામ નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે. આ પછી શુદ્ધ સિક્કાને જ્યાં તમે પૈસા રાખો છો ત્યાં રાખો અને તેને આગામી એકાદશી સુધી ત્યાં જ રહેવા દો. તમે આ ઉપાયને આગામી એકાદશી પર પુનરાવર્તન કરી શકો છો. મિત્રો, જાન્યુઆરીની રાત્રે તમારે ગરીબોને મદદ કરવી જોઈએ. કપડાં, પૈસા અથવા મીઠાઈ આપીને જરૂરિયાતમંદ વ્યક્તિને મદદ કરવી જોઈએ. આ કામ ઘરના દોષોને શાંત કરે છે અને જીવનમાં આવતા અવરોધો દૂર કરી દે છે. મિત્રો, આ દિવસે હરિવિષ્ણુ અને મા લક્ષ્મીની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. દેવી સુકત અને શ્રી સકતનો 11 બાર પાઠ કરો જો શક્ય હોય, અને શ્રી સુકતનો 11 બાર પાઠ કરો જો શક્ય હોય તો તમે દેવી લક્ષ્મીને શ્રી સુકત લક્ષ્મીના સહસ્ત્રનામ અથવા વિષ્ણુ સહસ્ત્રનામનો બે વાર પાઠ પણ કરી શકો છો. મિત્રો, જાન્યુઆરીએ કમળના બીજ ઘરે વાવીને દેવી લક્ષ્મીને અર્પણ કરવા ખૂબ જ શુભ છે. આ સિવાય હાથ જોડી દક્ષિણાવતી શંખ, ગોમતી ચક્ર પીળી સાંકળો, શ્રીયંત્ર, હળદરની ગાંઠ, ધાણા જીરું વગેરે જેવી કોઈ પણ વસ્તુ દેવી લક્ષ્મીને ચરણોમાં મૂકી શકો છો. હવે હું તમને એક ખાસ ઉપાય જણાવી રહ્યો છું, જે તમે ધ્યાનપૂર્વક સાંભળજો. જાન્યુઆરીની રાત્રે 4 કાળા મરી દાણા લેવાના છે. પૂજા પછી અથવા કોઈ પણ સમયે 4 કાળા મરી દાણાને આંતરછેદ પર લઈ જાઓ અને ચારે દિશામાં એક મરીને આકાશ તરફ ફેંકી દો અને 5 મરીના દાણા આકાશમાં ફેંકી દો અથવા 7 વાર કહો, મારા ઘરની બહાર ગરીબી નીકળી જાય, માતા લક્ષ્મી ઘરની અંદર આવો. આ પછી પાછું વળીને ન જોવું. મિત્રો, આ ઉપાય તમારા જીવનમાં સમૃદ્ધિ લાવવામાં મદદ કરશે. તમારે તમારા ઘરને યોગ્ય રીતે સજાવવું પડશે, જેથી કરીને ગરીબી હંમેશા માટે દૂર થઈ શકે. મિત્રો, જાન્યુઆરીના દિવસે તમારા ઘરના મુખ્ય દરવાજા અથવા નજીકના વિસ્તારમાં પગરખા, ચપ્પલ, ફાટેલા કપડાં કે સાવરણી ન રાખો. આમ કરવાથી દેવી લક્ષ્મીનો ઘરમાં પ્રવેશ નથી થતો. આ દિવસે ઘરની બહાર કોઈ પણ પ્રકારની ગંદકી ન રાખવી, કારણ કે આને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. જાન્યુઆરીએ ગંદી જગ્યાએ ન જાઓ અને સફેદ રંગની વસ્તુઓ કોઈને ન આપો, કારણ કે એવું માનવામાં આવે છે કે તેનાથી દેવી લક્ષ્મી નારાજ થઈ શકે છે. પૂજામાં સફેદ ફૂલનો ઉપયોગ શક્ય હોય તેટલો ઓછો કરો. જોકે સફેદ અપરાજિતા ફૂલ દેવી લક્ષ્મીને વિશેષ પ્રિય છે. જો સફેદ ફૂલ ઉપલબ્ધ ન હોય તો રંગીન ગુલાબ પણ અર્પણ કરી શકાય છે. ભગવાન વિષ્ણુને કેસર મિશ્રિત દૂધથી અભિષેક કરો. તેનાથી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી બંને પ્રસન્ન થાય છે અને તમારી બધી મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, પીળા વસ્ત્રો ધારણ કરનાર ભગવાન વિષ્ણુને પીતાંબરધારી કહેવામાં આવે છે. તેથી આ દિવસે ભગવાન વિષ્ણુને પીળા વસ્ત્રો, ફળ અને અનાજ અર્પણ કરો અને પછી ગરીબોને આ વસ્તુઓનું દાન કરો. આયુ આ ભગવાન વિષ્ણુના કૃપા તમારા જીવન પર બની રહેશે. જો તમે કોઈ સમસ્યાથી પરેશાન છો તો જાન્યુઆરીએ પીપળાના ઝાડને જળ અર્પિત કરો અને સાંજે દીવો પ્રગટાવો. એવું માનવામાં આવે છે કે પીપળાના ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ છે અને આ ઉપાય કર્જમાંથી પણ મુક્ત આપવામાં આવે છે. તે ઉપરાંત દક્ષિણાવતી શંખમાં પાણી ભરીને ભગવાન વિષ્ણુનો અભિષેક કરો. તેનાથી ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મી બંને પ્રસન્ન થાય છે. મિત્રો, ધન પ્રાપ્તિની ઈચ્છા રાખનારાઓએ આ દિવસે 5 વખત આ મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ શ્રી હરિ ઓમ મહાલક્ષ્મી નમઃ. ઉપરાંત જાન્યુઆરીના બીજા દિવસે બ્રાહ્મણને ભોજન કરાવો અને તેને વસ્ત્રથી દક્ષિણા આપો. આ ઉપાય કરવાથી શુભ ફળ મળે છે. ભગવાન વિષ્ણુની પૂજા કરતી વખતે તેમની મૂર્તિ અથવા ફોટા પાસે થોડા પૈસા રાખો. પૂજા પછી આ પૈસા તમારા પર્સમાં રાખો. આથી નાણાકીય લાભની સંભાવના વધી શકે છે. તમારી આવક વધી રહી નથી અથવા જો તમને નોકરીમાં પ્રમોશન ન મળી રહ્યું હોય તો જાન્યુઆરીએ 7 છોકરીઓને બોલાવો અને તેમની ભોજનની સાથે ખીર ખવડાવો.
આ ઉપાય તમારી ઈચ્છાઓ પૂર્ણ કરવામાં મદદ કરશે. તો ભક્તો, આ કેટલાક ખાસ ઉપાયો હતા જે જાન્યુઆરીએ અવશ્ય અપનાવવા જોઈએ. તો મિત્રો, આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.